મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ મહેસાણા, બરાબર. આજે હું મહેસાણા જાઉં છું, તો ત્યાં જઈને આપણે જોઈએ કે શું છે ડુંગળી બટાકાના અને લસણના ભાવ. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. મળીએ મહેસાણા. તો મિત્રો, અત્યારે હાલ ફાઇનલી હું માર્કેટમાં પહોંચી ગયો છું, બરાબર. તો ચાલો જાણીએ ડુંગળી બટાકાના શું ભાવ છે. ચાલો, તો ચાલો મિત્રો, આપણે અત્યારે જઈએ, બટાકા ડુંગળીના શું ભાવ છે તે જાણીએ, બરાબર. બોલો. તો મિત્રો, જોવા બટાકા 9 રૂપિયા ભાવ છે આનો.
તમારે હોમ જ બોરી ખોલી.
આનો શું ભાવ?
9 રૂપિયા કે.
9 રૂપિયા એમ ને? તો મિત્રો, જો બટાકાનો 9 રૂપિયા ભાવ છે, નવા છે, બરાબર. તો જો મિત્રો, આ 10 રૂપિયા ભાવ છે આ બટાકાનો. તો જો મિત્રો, આ 700 રૂપિયા છે ડુંગળી, બરાબર. આ ડુંગળીનો 700 રૂપિયા ભાવ છે, પણ જો ઉગેલી છે અમારે 700 ના. જો આ મોટી સાઈઝનો માલ છે, બરાબર, સાઈઝવાળો માલ છે. આ 900 રૂપિયા ભાવ છે આનો, જોઈ લો. માલ મોટો સાઈઝમાં પણ 900 રૂપિયા કટ્ટું, બરાબર. ઓછામાં 900 રૂપિયા ભાવ છે, એટલે ઓછામાં ઓછું 18. તો મિત્રો, ચાલો જઈએ એક મોટા હોલસેલર જોડે, બરાબર, જાણીએ ડુંગળીના ભાવ. તો જો મિત્રો, આ ડુંગળી છે ને, આ ડુંગળી એક નંબર A1 ડુંગળી છે, બરાબર. તો જો મિત્રો, આ ડુંગળીનો ભાવ છે 700 રૂપિયા 40 કિલોના, બરાબર. એક નંબર માલ છે A1. તો ચાલો આપણે આ લઈ લઈશું. તો જો મિત્રો, આ ડુંગળી 700 રૂપિયા ભાવ છે, 700 રૂપિયા 40 કિલોનો. તો મિત્રો, જો આપણે એક બટાકું લીધું છે અને બે ડુંગળી લીધી છે, બરાબર. હવે ઘેર થોડો માલ હજુ પડ્યો છે એટલે માપનું લીધું છે. 9 રૂપિયા બટાકું લીધું છે, 9 છે, બરાબર. જો ડુંગળી સાઇઝમાં સારી છે, મોટી, 700 રૂપિયાનું 40 કિલોનું કટ્ટું છે, બરાબર. તો હવે હા ને માલ લઈ લીધો છે, હવે જઈએ ઘરમાં, બરાબર. ચાલો જઈએ ઘેર. હવે ઘેર જઈને તમને બતાવું. ફાઇનલી હું ઘરે આવી ગયો છું, બરાબર.
જો આ બટાકા આવા નીકળ્યા છે, સારા છે બટાકા તો, બરાબર. 9 રૂપિયાનો ભાવ છે બટાકાનો. જો બટાકા ઠલવી દીધા છે, બરાબર. હવે ડુંગળી ઠલવીએ. જો ડુંગળી તો મોટી મોટી છે, બરાબર. બટાકા ઠલવી દીધા, હવે આપણે ડુંગળી ઠલાવીએ. તો મિત્રો જોવા કંઈક આવો માલ નીકળ્યો છે, બરાબર. જો આ 700 રૂપિયામાં જો ડુંગળી સરસ નીકળી છે. જો એક નંબર માલ છે, બરાબર. જો ગ્રેડિંગ વાળો માલ છે, જોઈ લો, બરાબર. જો અને બટાકા. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, બરાબર, સબસ્ક્રાઈબ કરી દેજો.